તો મિત્રો, આ દાલપત્રીનો રસ્તો છે અને હવે પર્વતીય વિસ્તાર એકદમ ચાલુ થઈ જાય. અહીંથી સૌથી વધારે આ આમ કહેવાય આપણે સૌથી અઘરોમાં અઘરો ગુજરાતી હોય આબુનો રસ્તો જોયો હોય, પણ આ જુઓ તમે ટર્ન ને એ પરફેક્ટ એ રીતે. તો આજનો આ ત્રીજો દિવસ એક રીતે કહી શકાય કે દાલપત્રી સુધી જાય છે. snow ત્યાં જોવા મળી શકે છે, સ્નોફોલ થઈ શકે છે, એવા થોડા થોડા ચાન્સીસ છે. બાકી તો અમે ક્યાંય એ રસ્તો શું કહેવાય છે કે બરફ હજી નીચે નથી જોયો, પણ આ પર્વતીય વિસ્તાર સામે અને પાછળ ને તમે નીચે બધે કદાચ દેખાશે. વચ્ચે વચ્ચે આપણે નાના ગામડા આવે, ઝૂંપડા હોય એ રીતે અહીંયા કંઈક કંઈક ઘર રાખેલા હોય છે. પશુપાલન એટલું દેખાતું નથી જેટલું આપણે ટીવી કે સિરિયલ વ્લોગની અંદર જોતા હોય છે. ઇન્સ્ટાગ્રામમાં ઘણા બધા એવા વિડીયોઝ આવે છે. અને તમે કહેશો કે આ બધું સૂકું કેમ છે, તો હવે એનું કારણ એ છે કે આપણે અહીંયા જે રીતે હવે પાનખર આવે ને એનું આ પાનખર છે, એટલે હવે બધા પાંદડા લાગશે ને પાછું ચાલુ થાય. પર્વતીય વિસ્તારની અલગ અલગ રીતે ખેતી પણ અહીંયા ક્યાંક ક્યાંક જોવા મળે. એટલે અત્યારે તમને હરિયાળી ક્યાંય નહીં દેખાય, બધે આવી જ વસ્તુ દેખાશે. સામે તમે જુઓ બહુ દૂર દૂર બરફ લાગેલો છે, કદાચ doodhpathri ત્યાં સુધી જ આવી જશે એવું લાગે, કાં પહેલાંય આવી જાય, કારણ કે 20 કિલોમીટર હવે બાકી હોઈ શકે અમે નીકળ્યા ત્યારથી. રસ્તાઓ ખૂબ સરસ છે. shrinagar ને જે રીતે આપણે જોયેલું હતું એના કરતાં વધારે સારું છે. અને આ ટર્ન, હા એ દેખ જો બહુ જ ભયાનક રીતે ટર્ન. એટલે જે આપણે kashmirમાં જોવું હોય એના માટે મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ વધીને સપ્ટેમ્બર સુધી તમે આવી શકો છો. બધા કલર, ફૂલો, આ તે બધું જોઈ શકે. ये भी एक अच्छा વ્યૂ है.
हल्की हल्की ग्रीनरी आ रही है।
ये કિસકે પેડ હે?
ये अखरोट के
એ આને આ જેટલા ઝાડવા તમે હુકાઈ ગયેલા જોવો બધા અખરોટના ઝાડવા છે. એટલે અખરોટ હવે ખરી ગયા છે ને આપણા સુધી પહોંચી ગયા છે. <laughs> અહીંયા ખાલી ઝાડવા વધ્યા છે, આ બધા મોટા ભાગે અખરોટના છે. આ બાજુ કદાચ આ સફરજનના ઝાડવા છે.
Apple orchid.
હા, એ સફરજનના ઝાડવા છે એ. એટલે અત્યારે આપણે ગણિતમાં ભણતા પૂર્વધારણા, એની જે માની લેવાનું છે 100% તો આપણે, એટલે આ કહીએ છે આ લો મિત્રો, આપણા ડ્રાઈવર મિત્ર. તો જોઈએ આગળના વધારે સિનરમાં. ફૂલ આ બરફના પર્વતો છે. થોડી વાર માટે મેં બારી ખોલી છે પણ તકલીફ પડી જાય એવું છે ભાઈ, ગજબ. જો વ્યૂ તમે જુઓ, જોરદાર રીતે છે. વચ્ચે ઘર ઘરને એવું આવી જાય. પણ આ વ્યૂ જોવા માટે જ આપણે kashmir આવવું પડે છે. બાકી તો શું છે, મને તો આપણો ગિરનાર દાદોય બહુ વાલો લાગે યાર, પણ હવે આ વસ્તુ ત્યાં આપણે નથી જોવા મળતી. મતલબ આ સફરજન અને અખરોટના ઝાડવા છે, મેં તમને આગળ કીધું એમ. આપણે ત્યાં વાડીએ શેઢા પાડેલા હોય ને અહીંયા જો આવી રીતે પતરા વીટેલા છે. અને આ બધું ગાયો માટેનો ઘાસચારો છે. પશુ એટલે એટલા બધા છે નહીં. જંગલી પ્રાણીઓનો પણ એટલો બધો વસવાટ દેખાતો નથી, નહીંતર તો ક્યાંક ક્યાંક દેખાય આપણને, પણ છે નહીં. તમે જુઓ, બસમાંથી આ બધા વ્યૂ હું તમને બતાવી રહ્યો છું. આ વ્લોગ કદાચ મોટો હોઈ શકે, સ્વીકારજો, જોજો છેલ્લે સુધી. ને રોડ ઉપર બધે બરફ તમને જ દેખાઈ રહ્યો છે. હા, હવે અમે બહુ જ આમ નજીક પહોંચવા આવ્યા છીએ એવું લાગે છે. જુઓ, સામાન્ય રીતે બરફ હવે જોવે છે. ફોન થોડોક વધારે હલશે કારણ કે રસ્તો પણ એ પ્રકારનો છે. બધે જ બરફના દ્રશ્યો શરૂ થઈ ગયા છે. મજા આવ્યા રાખે છે.
तुम तो ठहरे परदेसी, तुम तो ठहरे परदेसी। जब तुम्हें अकेले में मेरी याद आएगी।
રિયાર હે આ પોઈન્ટ અને આ દૂધપત્રીનો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. અને તમે જુઓ તો અહીંથી આ કોટ અને આ બધા બૂટ પહેરવાના હોય એ અહીંયા ને અહીંયા મળી જાય, પછી તમને અંદર જતા ક્યાંય ન મળે. એટલે રિયાર આ પોઈન્ટ દૂધપત્રીનો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. આશા નહોતી કે બરફ હશે, પણ આજે છે. એટલે આ કોટ અને શૂઝ ને બધું અહીંથી જ તૈયાર કરીને જવાનું. ચાલો તો આજે મસ્ત લાહવો મળશે બરફ જોવાનો. doodhpathriનો આ રસ્તો બરફની સાથે ચાલુ થઈ ગયો છે. સજ ધજ કે દેખો. શમ્મી કપૂરે છેલ્લા પિક્ચર અહીંયા બનાવ્યા છે, પછી તો કોઈ બન્યા નથી બોલીવુડમાં.
ક્યાં
मेरी गाड़ी पे एक फ्लैग लगा था पीछे ऊपर, परसों इसी पेड़ से टूट गया, ऊपर से लग गया, कट करके नीचे आ गया।
ये वादियाँ,
વાદી મતલબ શું થાય?
वादी मीन्स के पूरा ये एरिया, वैली वैली वैली।
એરિયા, ઇલાકા, ઇલાકે કો વેલી, વાદી સબ કુછ બોલતે હૈ. અને આપણે અહીંયા ઘોડા ઘણા જોયા છે, પણ આ ભાઈ પહેલા દેખાણા છે.
ये एक फिलोसफर था, उसने बोला था कि अगर बरोए ज़मीन अस्तो हमी अस्तो हमी, अगर ज़मीन पे कहीं पे जन्नत है तो यही है।
દેખો, યહી સહી બાત હે.
ये एक शेख आलम ने बताया था कश्मीरी में, अगर बरोए ज़मीन अस्तो हमी अस्तो हमी।
આપણા ભારતના ધરતી પરનું સ્વર્ગ કહી શકાય કે વિશ્વનું હું તો કહીશ, પણ આ છે આના કરતાં સારી સાઇટો વિદેશની અંદર છે. અને આપણે અહીંયા ચાવાળા છે બધા, આ રીતે આવે
हाँ, if someone having a TB patient na, he has to come for 1 month he can heal up without medicine.
કાળા અને ચાવા અને ચા અને આખો આ વ્યૂ કદાચ તમને દેખાઈ શકે છે. ખચ્ચર પણ આપણને મળશે રસ્તામાં. આઈ રહ્યા
आगे से घोड़ा ही लेना है।
घोड़ा खच्चर गाड़ी। शाबाश।
યહો, ધીરે ધીરે
चाय वाय।
બધા ઘોડા છે. અહીંથી તમને દાલપત્રી સુધી લઈ જાય છે, દૂધપત્રી સોરી, ત્યાં સુધી આ લઈ જાય છે. અને જો અદ્ભુત દ્રશ્ય, ગજબ. હકીકતે જે ઠંડીનો માહોલ છે, હા, ચારે કોર બરફ. હા હા, એકાદો વિડીયો એ કરી નાખશું. ઝાડવા ઉપર એ ચોઈટો છે બરફ. બધા મિત્રોની સાથે જો બધા લોકો આવે છે. કોટ પહેર્યા છે એટલે બહુ વાંધો નથી, બાકી તો થોડીક ભારે તકલીફ જેવું હતું. હા હા, જઈને અહીંથી શોર્ટકટ કરશું, ધીરે ધીરે જઈએ. અમે નસીબદાર છીએ, અમને સ્નોફોલ જોવા મળ્યો છે. જુઓ તમે, હા, સરસ મજાની રીતે અમને દેખાય છે બધી રીતે, તમે પણ જોઈ શકો છો. બરફ પડે છે મસ્ત.
જ્યાં સુધી જોવો ત્યાં સુધી બરફ ને બરફ, બીજી કોઈ વાત નથી. બધા કાળું પહેરીને જાય છે, અંધેરા કાયમ રહે એની ટીમ હાલી આવતી એવું લાગે છે. જો શાલિની ગંગા રિવર, અને અહીંયા પાણી છે દૂધ જેવું સફેદ હોવાથી અને આ જગ્યાનું નામ doodhpathri પાડવામાં આવ્યું છે. પણ નહીં દેખાય તમને પાણી અત્યારે તો બરફ એટલો બધો છે એટલે બધા વાહનમાં આવે છે, અમે ચાલીને આવ્યા છીએ એટલે થોડોક અવાજ પણ શ્વાસ ભરેલો દેખાય. શાલિની ગંગા, મોટા ભાગેનું પાણી આપણે આખા ભારતમાં અહીંથી પહોંચાતું હોય. ઝાડવા ને બધું અત્યારે અલમસ્ત દેખાય. ચાલીને આવવામાં અમારી સાથે કોઈ આ મિત્રો હતા, હિંમતવાળાનું કામ છે ભાઈ, પરિક્રમા જેવું, પણ મજા તો આવે, જીવનનો આનંદ લઈ લેવાય. એટલી ઠંડીમાં કબૂતર છે, ઘોડો અહીંયા ઊભો રાખેલો છે, જોઈ લ્યો બરફ બધી બાજુ. આ એ જ નદી doodhpathri જે કહેવાય છે, અહીંથી આમ નીકળે, ઉપરથી પાણી આવે છે, ભયાનક ઠંડુ પાણી છે, આમ ઉપરના વિસ્તારથી આવે છે. જુઓ આ બધા બરફ વચ્ચે પણ આ પાણી હોવું ગજબ વાત છે. હું થોડોક નદીની વચ્ચે આવ્યો છું, હવે બહુ આગળ જવાની હિંમત નહીં કરું. લોકો ફોટાય પાડે છે જબરજસ્ત રીતે. આખો આ સીન જોરદાર છે. તો મિત્રો દૂધપથરીથી અમે નીકળી ગયા છીએ અને આ ભરપૂર બરફ છે અને અત્યારે માહોલ એ આખો એક અલગ જ થઈ ગયો છે. ઠંડુ થોડુંક વાતાવરણ વધારે છે. આ દ્રશ્ય તમે જુઓ તો ભૂકા નીકળી જાય છે. હા, ભયાનક ઠંડી અને આપણે ત્યાં ધુવાણા નીકળે એના કરતાં વધારે હાથ બાથ લાલ ટમેટા જેવા થઈ ગયા. અંદર ટોપી ઉપર આ માંડ થોડુંક આમ હવે જીરવા એવું છે. હાલો હવે હું તમને વચ્ચે કઈ વ્યૂ નહીં બતાવું, કારણ કે આમાં બેટરી ઓછી છે અને સીધા નીચે જઈને જ્યાં પાર્કિંગ મેં શરૂઆતમાં દેખાડ્યું હતું, ઘોડા બધા વધારે ઊભા રાખ્યા હતા, એ જ દૂધપત્રીનું પાર્કિંગ છે. આપણે દાળ ભાત ને ઓલું <laughs> દાળ પકવવાનું દાળ પત્રી યાદ આવી જાય છે. એટલે હવે તમને સીધો નીચે મળું, પણ વચ્ચે જો સારું કંઈ લોકેશન આવશે તો 100% હું તમને આ વિડીયોની અંદર બતાવીશ. વ્લોગની અંદર બન્યા રહેજો. મિત્રો, દૂધપથરીની અંદર આ પોઈન્ટ એવો છે, અહીંયા જે મકાનો છે એ માટી અને લાકડામાંથી બનાવેલા હોય. તો જો તમે આ જેટલા મકાનો જોવો છો એ બધાય માટી અને લાકડામાંથી બનાવેલા મકાનો છે. અહીંથી તમને વધારે દેખાશે. અને આ પોઈન્ટની એ ખાસિયત છે, આ બધી જ માટીનો ઉપયોગ. આ અત્યારે બરફથી ઢંકાઈ ગયા છે બધાય ઘર છે એટલા, એટલે આ કદાચ અહીંયા મિટ્ટી પોઈન્ટ કે એવું કંઈક કેને કહેવાય છે, કીધું યાદ નથી બહુ મને. તમે જુઓ અહીંયા. અને બાકી આ કાફલો દેખાય એ પિક્ચરનું કોઈક આલ્બમ સોંગનું શૂટિંગ લાગે છે. બોલતા હતા સાઉથમાં, એટલે મને તો એવું જ દેખાય છે. પણ અત્યારે એટમોસ્ફિયર બહુ જ જોરદાર છે. ફરીથી સ્નોફોલ શરૂ થયો છે અને આ વૃક્ષો અને બધું બહુ જ મસ્ત મજા આવે. જુઓ તમે, આપણો જિલ્લો છે એમ બડગામ જિલ્લો છે, આખો દેખાય છે shrinagar ની બાજુમાં. અહીંયાથી જબરજસ્ત વ્યૂ આવે છે, દેખો. અને આજ બધા ઝાડવાઓ છે બદામ ચેરીના, ભાઈ ચડ્યા છે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આ વ્લોગ અહીંયા પૂરો થાય છે. હોટલની અંદર આવી ગયા છીએ અને નેક્સ્ટ ડે ક્યાં જશું એ હું તમને થોડી જાણ કરીશ. બન્યા રહેજો મારી સાથે. Jay Sakariya Insta. कैसे हो भैया?
बढ़िया बढ़िया सर, आप कैसे हो?
બહુત બઢિયા. તો આજ કા દિન ટૂંકમાં આજનો દિવસ ખૂબ સારો રહ્યો છે. મળીએ અને સાથે પછી આનંદ કરીએ. Thank you so much.